છેલ્લા કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટીમાં દિવસે ને દિવસે આંતરિક જૂથવાદ અને બીજા અનેક પરિબળોને લીધે ડખા વધતા જ જોવા મળી રહ્યા છે. ત્યારે આ બધા કારણોસર ભાજપ લોકહિતના પ્રશ્નોને વાચા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી રહી છે. ત્યારે આ વચ્ચે મળતી માહિતી અનુસાર ભાજપ કરતા આમ આદમી પાર્ટીમાં જનતાનો વિશ્વાસ બેસતો વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વચ્ચે junagadhમાં આપના નેતા reshma patelની આગેવાનીમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો અને યુવાનો aamadmi party સાથે વિધિવત જોડાયા છે. ત્યારે શું કહી રહ્યા છે રેશમાબેન, તેમની આપણે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. એક પછી એક રીતે aamadmi party જે રીતે પ્રજાના પ્રશ્નો ઉજાગર કરીને સરકારને ભીષમાં લેતી જોવા મળે છે, ત્યારે ખૂબ જ ઝડપથી aamadmi party લોકોના હૃદયમાં સ્થાન મેળવવામાં સફળ રહી છે. ત્યારે લોકોને હવે ભાજપના ખોખલા વચનોમાં કોઈ રસ રહ્યો નથી તેમ લાગતું જોવા મળી રહ્યું છે. ત્યારે હવે લોકો ભાજપ કે કોંગ્રેસ જેવા પક્ષોને છોડીને aamadmi partyમાં પોતાનું ભવિષ્ય જુએ છે. ત્યારે aamadmi party પર ભરોસો કરીને આજે junagadh ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં માતાઓ, બહેનો અને યુવાનો aamadmi party સાથે જોડાયા હતા. ત્યારે આ તકે આપના પ્રદેશ પ્રમુખ મહિલા અધ્યક્ષ reshma patelએ જણાવ્યું કે ગુજરાત પરિવર્તનના માર્ગમાં છે, એવી જ રીતે જનતાના આશીર્વાદથી અમે લડીશું અને જીતીશું. ત્યારે reshma patel શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
જય હિન્દ. હું reshma patel, Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ, aamadmi party. આજ રોજ અમે junagadhના વોર્ડ નંબર છ માંથી આ બધી મારી માતાઓ, બહેનો, મારા વિરલાઓ, મારા ભાઈઓ aamadmi party સાથે મોટી સંખ્યામાં જોડાયા છે અને પરિવર્તન લાવીશું એવા સંકલ્પ સાથે સૌ હેતભેર આ ભાજપ કોંગ્રેસને ભગાડી અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટે aamadmi party સાથે સભ્ય બનીને જોડાયા છે. એ ખુશીમાં હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવી જ રીતે તમારી શક્તિ અમને મળતી રહે અને અમે ગુજરાત માટે પરિવર્તન લાવીએ અને ગુજરાતમાં સારા કામ કરીએ એવા અમને આશીર્વાદ મળતા રહે. બોલો ભારત માતા કી.
aamadmi party aamadmi party, જય જવાન, જય જવાન, ભારત માતા કી.
બે હજાર સિત્તેરમાં રેશમાબેનને આપણે અહીં એમએલએ જોઈશ.
તો આપે સાંભળ્યા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ મહિલા અધ્યક્ષ રેશમા પટેલને, જેમણે આભાર વ્યક્ત કર્યો છે. તેમજ આ પ્રસંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો કિશોરભાઈ સાવલિયા, મનસુખભાઈ ડોબરિયા તેમજ ભૌતિકભાઈ ભૂત, પીએલ રવિપરા તેમજ પ્રફુલભાઈ મોનપરા અને આશાબેન સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.